ગુજરાતમાં કેટલા અબજોપતિ છે અને કયા ઉદ્યોગના વધારે છે એના વિશે તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટ 2024 તાજેતરમાં બહાર પડ્યું. એમાં 1000 કરોડ રૂપિયાથી વધારે સંપત્તિ ધરાવતા હોય એવા 1539 લોકો છે. હું તમારી સાથે ગુજરાતમાં કેટલા અબજોપતિ છે અને કયા ઉદ્યોગના વધારે છે એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા 4 વર્ષમાં આપણે જોઈએ ને તો અબજોપતિની સંખ્યા જે છે એ ડબલ થઈ ગઈ છે. 4 વર્ષ પહેલાં 60 અબજોપતિ હતા, આજે 129 અબજોપતિ થઈ ગયા છે. દેશની અંદર પણ જે અબજોપતિની સંખ્યા છે એમાં મહારાષ્ટ્ર અને દિલ્હી પછી ગુજરાત ત્રીજા ક્રમે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આ જે હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટ 2024 બહાર પડ્યું એમાં દેશના સૌથી ધનિક વ્યક્તિ તરીકે જેમનું પહેલું નામ છે એ ગુજરાતના છે અને એમનું નામ ગૌતમ અદાણી છે. હવે હું તમારી સાથે આજે એ વાત કરીશ કે ગુજરાતના ટોપ 20 અબજોપતિ કોણ છે. પહેલાં હું તમને એક લિસ્ટ વાંચી સંભળાવું અને પછી કઈ ઇન્ડસ્ટ્રી અને કયા શહેરોમાં કેટલા અબજોપતિ છે એ બધી જ વાત હું તમારી સાથે કરીશ. તો પહેલાં ટોપ 10માં જે ગુજરાતના છે એ ગૌતમ અદાણી, 11,61,800 કરોડ રૂપિયાની એમની સંપત્તિ છે. પંકજ પટેલ, ઝાયડસ ફાર્મા, 1,01,800 કરોડ રૂપિયા. કરશન પટેલ, નિરમા કંપની, 80,000 કરોડ રૂપિયા. સમીર મહેતા, ટોરેન્ટ ફાર્મા, 70,900 કરોડ રૂપિયા. સુધીર મહેતા, ટોરેન્ટ ફાર્મા, સેમ 70,900 કરોડ રૂપિયા. સંદીપ એન્જિનિયરિંગ, જે એસ્ટ્રલ પાઇપ બનાવતી કંપની છે, એના આ બધું જે છે એ ફેમિલી સાથેની નેટવર્ક છે, એના 33,500 કરોડ રૂપિયા. ભદ્રેશ શાહ, AIA engineering, અમદાવાદની કંપની છે, 27,400 કરોડ રૂપિયા. બિનિસ ચુડગર, ઇન્ટાસ ફાર્મા, એમના 19,300 છે. આ ફેમિલીમાં નિમિષ ચુડગર, એના બી ઇન્ટાસ કંપનીના 19,300, ઉર્મિશ ચુડગર, એમના પણ 19,300 કરોડ રૂપિયા. સમીર પટેલ, ફાર્મસન ફાર્માસ્યુટિકલ કંપની છે વડોદરાની, એમની નેટવર્થ છે 13,400 કરોડ રૂપિયા. હસમુખ ચુડગર ફરીથી ઇન્ટાસ કંપનીના છે, એમના 12,400, 12,600 કરોડ રૂપિયા. કેડિલા કંપનીના રાજીવ મોદી, એમની નેટવર્થ છે 11,900 કરોડ રૂપિયા.
રાજકોટના પરાક્રમસિંહ જાડેજા, જેમની જ્યોતિ સીએનસી કંપની છે, એમની નેટવર્થ છે 11,600 કરોડ રૂપિયા. એથર ઇન્ડસ્ટ્રીઝ એ સુરતની કેમિકલ કંપની છે, એના માલિક અશ્વિન દેસાઈ અને એમના ફેમિલીની ટોટલ નેટવર્થ છે 10,700 કરોડ રૂપિયા. સંજયભાઈ લાલભાઈ, અરવિંદ ટેક્સટાઇલ, અરવિંદ ગ્રુપ જે અમદાવાદની જાણીતી ટેક્સટાઇલ કંપની છે, 9,600 કરોડ રૂપિયા. એનજે ઇન્ડિયા વેસ્ટ સુરતની કંપની છે, કેપિટલ માર્કેટની સાથે સંકળાયેલી છે, એના માલિક છે જિગ્નેશ દેસાઈ, એમની 9,600 કરોડ અને એમના બીજા ભાગીદાર નીરજ ચોકસી છે, એમના પણ 9,600 કરોડ રૂપિયાની સંપત્તિ છે. સુધીર વૈદ, કોન્કર્ડ બાયોટેક છે, એમના 8,400 કરોડ રૂપિયાની સંપત્તિ છે. અને ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર કંપની છે જીતેન્દ્ર મામતોરાની, એમની નેટવર્થ છે 8,100 કરોડ રૂપિયા. હવે આજે ગુજરાતમાં ટોટલ 129 અબજોપતિની યાદી છે, એમાં શહેર વાઇઝ જોઈએ તો અમદાવાદની અંદર સૌથી વધારે છે. અમદાવાદમાં 67 અબજોપતિ છે, ત્યાં બિઝનેસ અને વસ્તી પણ વધારે છે. સુરતમાં 28 અબજોપતિ છે, વડોદરાની અંદર 16 અબજોપતિ છે અને રાજકોટની અંદર 10 અબજોપતિ છે. હવે આ લિસ્ટમાં જો બીજું એનાલિસિસ આપણે જોઈએ તો 1 લાખ કરોડથી વધારે સંપત્તિ ધરાવનાર બે ઉદ્યોગપતિઓ છે, એક ગૌતમ અદાણી અને બીજા ઝાયડસ ફાર્માસ્યુટિકલના પંકજભાઈ પટેલ. હવે ગુજરાતના જે ટોટલ 129 અબજોપતિ છે એમની ટોટલ નેટવર્થ, એટલે બધાની 129ની નેટવર્થ ટોટલ ગણીએ તો 20.15 લાખ કરોડ રૂપિયા છે. એમાંથી તમને જાણીને નવાઈ લાગશે કે 11 લાખ કરોડ રૂપિયા તો ખાલી ગૌતમ અદાણીના છે. હવે આ જે આખું લિસ્ટ છે દેશભરનું, એમાં કઈ કંપનીઓનું વધારે છે? તો એમાં ફાર્માની જે ટોટલ કંપની છે 21 કંપની છે, ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ છે એ 20 કંપની છે, કેમિકલ ધરાવતી 18 કંપની છે અને ડાયમંડ અને જેમ એન્ડ જ્વેલરી સાથે સંકળાયેલી 15 કંપની છે. હવે આ જ વસ્તુ હું તમારી સાથે વાત કરું કે ગુજરાતની, તો ગુજરાતની અંદર જે ટોપ 20 જે અબજોપતિની યાદીનું એનાલિસિસ આપણે કરીએ તો 6 એવી કંપની છે કે જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ફાર્મા સાથે સંકળાયેલી છે. ઝાયડસ છે, ટોરન્ટ છે, ઇન્ટાસ છે, સમીર પટેલની ફાર્મસન છે, કેડિલા છે, કોન્કટ બાયોટેક છે. આ બધી કંપનીઓ ફાર્માની છે, એટલે 20માંથી 6 કંપનીઓ ફાર્માની સાથે સંકળાયેલી છે. એન્જિનિયરિંગની સાથે Jyoti CNC, AI engineering, transformer and rectifier આ એન્જિનિયરિંગ સાથે સંકળાયેલી છે. ટેક્સટાઇલની સાથે અરવિંદ કેમિકલ અને આ એથર ઇન્ડસ્ટ્રીઝ જે છે એ કેમિકલની સાથે સંકળાયેલી છે, એટલે એમ ટેક્સટાઇલ સાથે કહી શકાય. અને બીજી એક જે છે એનજે એનજે ઇન્ડિયા એ કેપિટલ માર્કેટની સાથે સંકળાયેલી છે. બીજું એક, જો એક એનાલિસિસ આપણે થોડું ધ્યાનથી જોઈએ તો એક વાતની એ ખબર પડે છે કે જે લોકો પહેલાં પ્રાઇવેટ પોતાનું કામ કરતા હતા અને એ પછી સરકારે જ્યારે પ્રાઇવેટાઇઝેશન કર્યું ત્યારે સરકારનું કામ જે કંપનીઓએ શરૂ કરવાનું શરૂ કર્યું એ કંપનીઓ બહુ ઝડપથી આગળ આવી ગઈ. એનું જીવતું જાગતું ઉદાહરણ છે ગૌતમ અદાણી. ગૌતમ અદાણી પહેલાં એક નાનકડો બિઝનેસ કરતા હતા. એમનું એક ઓઇલના બિઝનેસથી એમનું બિઝનેસ સ્ટાર્ટ હતો, એટલું બધું એમનું નામ નહીં હતું. પરંતુ જેમ જેમ સરકારના બધા બિઝનેસો એમના હાથમાં આવ્યા, જેમ કે પોર્ટ છે, એરપોર્ટ્સ છે, કોલ માઇન્સ છે, આ બધા સરકારના જે બિઝનેસો એમના હાથમાં આવ્યા એ પછી ગૌતમ અદાણી સડસડાટ બીજા બધા કરતાં આગળ આવી ગયા. એવી જ રીતના પંકજ સુધીર મહેતા કે જે ટોરન્ટ ફાર્માની કંપની છે, પણ એ ટોરન્ટ ઇલેક્ટ્રિસિટીની પણ કંપની છે. ટોરન્ટ પહેલાં ફાર્માસ્યુટિકલ સાથે બિઝનેસમાં હતી ત્યારે આટલી ઝડપથી આગળ નહોતી આવી, પરંતુ જ્યારે સરકારે ઇલેક્ટ્રિસિટી એટલે વીજળી વિતરણમાં પણ પ્રાઇવેટાઇઝેશન કર્યું ત્યારે ટોરન્ટ ઇલેક્ટ્રિસિટી ખાનગી કંપની તરીકે વીજળી વિતરણનું કામ શરૂ કર્યું અને આજે સુધીર મહેતા સૌથી ઝડપથી આગળ આવી ગયા અને 1 લાખ કરોડ કરતાં પણ એમની વધારે સંપત્તિ થઈ ગઈ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.